નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપ જે વાત કરીશું શેર માર્કેટની. આજે સપ્તાહનો પ્રથમ દિવસ છે, ત્યારે કેવો કારોબાર રહી શકે, ગયા સપ્તાહે માર્કેટે કેવો કારોબાર કર્યો, તેની અસર આ સપ્તાહે કેવી જોવા મળશે તે બાબત પર ચોક્કસથી નજર કરીશું અને સાથે જ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ નજર કરીશું. આજે કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે ખાસ ફોકસમાં રહેશે, તમામ દર્શક મિત્રોએ, તમામ રોકાણકારોએ છે ખાસ ધ્યાન રાખવાના છે. સાથે જ આપના પણ કોઈ સવાલ આ શેર માર્કેટને લગતા હોય છે તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરી શકો છો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની, શેર બજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપ.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો શરૂઆત કરીએ આજના કાર્યક્રમની. ગયા સપ્તાહે કેવો કારોબાર કર્યો, શુક્રવારે ખાસ કરીને આપણે વાત કરી અને સાથે જ કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ પર ખાસ નજર રહી અને આજે સપ્તાહનો પ્રથમ દિવસ છે, શું ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે?
જો વીકની આપણે વાત કરવા જઈએ તો ઘણું વોલેટાઇલ વીક જોવા મળ્યું. બેસિકલી તો પોઝિટિવ જ વીક હતું, પણ એ પોઝિટિવ વીકમાં આપણને ગુરુવારે અને બુધવારે એક મંદી પણ જોવા મળી. એટલે સોમ અને મંગલ વ્યવસ્થિત તેજી, બુધવારે વ્યવસ્થિત મંદી અને ગુરુવારે તમને બંને વસ્તુ જોવા મળી, મંદી પણ જોવા મળી અને ત્યાંથી ખરીદી દેખાઈ. એ ખરીદી તમને શુક્રવારે ઓલ ટાઈમ હાઈ, આપણો ટાર્ગેટ જે પોઝિશનલ ટાર્ગેટ હતો બાવીસ હજાર ત્રણસો, almost I would say achieve થઈ ગયો છે. બાવીસ હજાર બસો સત્તાણું પોઈન્ટ પચાસ નો હાઈ કર્યો છે. અને મિત્રો, આ યાદ રાખો કે આ ટાર્ગેટ મેં તમને એકવીસ હજાર એકસો દસ નો જે પહેલો ટાર્ગેટ આપ્યો હતો ત્યારે આપેલો હતો કે once it has traded above twenty one thousand one hundred and ten, so next target is twenty one thousand seven hundred and twenty two thousand three hundred. તો એ સમયનો જે કોલ હતો એનો ટાર્ગેટ આજે જઈને અચીવ થયો છે with not hitting the stop losses. No doubt, એના વચ્ચે ઘણા સોફ્ટ હેન્ડ્સ અને જે શોર્ટ ટર્મ પ્લેયર્સ છે એને આપણે તેજી મંદી બંને વસ્તુ કરાવી છે. કહેવાનો, આ યાદ કરાવવાનો ભાવાર્થ એ છે કે સી, ટેકનિકલી એક સ્ટડી પ્રમાણે, હવે આમાં સી, that doesn't mean કે બાવીસ હજાર ત્રણસો આવી ગયું એટલે હવે બસ વાત પતી ગઈ. ના, ધીસ આ જે ટાર્ગેટ હતો it was as per one particular study, right? માર્કેટમાં ક્યારે કઈ સ્ટડી કામ કરે છે નોબડી નો.
આ study depends upon the buyer and seller. આજે ફોર એક્ઝામ્પલ શિવમ છે તો શિવમ ફિબોનાચી સિરીઝને ફોલો કરતો હશે, તો હરેશભાઈ છે તો હરેશભાઈ ગેન થિયરીને ફોલો કરતો હશે. પછી વાત કરું તો કૌશિકભાઈ, તો ભાઈ કેન્ડલને કે ડાઉ થિયરીને ફોલો કરતા હશે. તો ડિપેન્ડ્સ. સી, કોઈ ઇચીમોકુને ફોલો કરશે તો કોઈ સ્ટેન્ડર્ડ ડેવિએશનને ફોલો કરશે વગેરે વગેરે. તો કહેવાનો મતલબ કે every Tom, Dick and Harry follows its own theory, right? ક્યાંક ક્યાંક કોમ્બિનેશન સેમ હોય છે, મીન્સ સ્ટડી સેમ હોય છે, પણ એના અંદરના પેરામીટર્સ પછી ચેન્જ થઈ જતા હોય છે. તો એવરીથિંગ ડિફર્સ, પણ as per one particular study બાવીસ હજાર ત્રણસો નો ટાર્ગેટ હતો, એ આપણે શુક્રવારે જોઈ લીધો છે. માર્કેટ શું દેખાય છે? સી, દેખીતી વસ્તુ છે કે now once you are near to one particular target and now if that agencies, agency એટલે મે બી એફઆઈઆઈ હોય કે મે બી ડીઆઈઆઈ હોય, જે આ સ્ટડીને ફોલો કરતા હતા, બટ નેચરલ છે, એ લોકો પ્રોફિટ બુક કરવા આવશે. If not hundred percent, to a certain extent profit booking દેખાશે. તો શુક્રવારે આપણને જ્યારે આ લેવલ આવી ગયું બાવીસ હજાર ત્રણસો નું, તો there we saw some profit booking and quite possible we may witness also. Golden man Goldman Sachs નો જે રિપોર્ટ આવ્યો છે, એ રિપોર્ટમાં they are not appreciating banks, બેંકને ડાઉનગ્રેડ કર્યા છે. Not only bank, કદાચ નિફ્ટીને, બેંક નિફ્ટીને પણ એ લોકોએ ડાઉનગ્રેડ કર્યા છે, તો એની પર ઇમ્પેક્ટ જોવા મળશે. ક્યાંક એક રિલાયન્સના ન્યૂઝ આપણા સમક્ષ પોઝિટિવ આવી રહ્યા છે, ડિઝની વર્લ્ડ સાથે કોન્ટ્રાક્ટ ને વગેરે. બટ જો આ બધી વસ્તુ જે રિલાયન્સનું જે છે ને, મેં આજે વાંચ્યું, સવારે હું બેઠો તો ત્યારે આ બધું મેં જોયું, કેમ કે હું એક વખત ફ્રાઈડે માર્કેટ પતી જાય ને એટલે એ સાડા ત્રણ પછી છે ને હું સ્ટોક માર્કેટ જોતો જ નથી unless and until something great is going to happen. તો શુક્રવાર સાડા ત્રણ પછી I did not see anything અને આજે જ્યારે સવારે બેઠો તો ત્યારે રિલાયન્સ ન જોયું. હવે એ આ વાત કરવાનું કારણ તમને કહું કે વચ્ચે yes, I happen to be to Reliance mall, Reliance રિટેલમાં ગયો. રિલાયન્સ રિટેલમાં ગયો તો ત્યારે જઈને મેં અમુક વસ્તુ શોપિંગ કરવા ગયો હતો, ત્યાં મારે કંઈક વસ્તુ લેવાની હતી and everything was F M C G product, right? તો જ્યારે લેવા ગયો તો કે આ નથી, આ વસ્તુ તો આ નથી, આ વસ્તુ તો આ નથી. મીન્સ હું ખાલી હાથ ત્યાંથી પાછો આવ્યો.
હસતા હસતા મેં મેનેજરને કીધું, મેં કીધું, સાહેબ, તમારા પાસે તો જે જે વસ્તુ માંગો છો, નથિંગ is available અને આ બધી વસ્તુ નો ડાઉટ આપના જેવા મોલમાં જ મને મળવી જોઈએ. મને કે, સાહેબ, એક વાત કહું? મેં કહું, કહો. કે જામનગરમાં છે ને કંઈક મીન્સ સમ નેગેટિવ ન્યૂઝ. મેં કહું, યાર, હું તો આ વસ્તુ મને નથી મળી ત્યારે જ મેં વિચાર્યું હતું, મેં કહું સોમવારે જઈને મંદીનું મંદીની વાત કરું, પણ હવે તમે મને કહો છો કે જામનગરમાં કઈ. સી, આ બધી વસ્તુ કંઈક ઓથેન્ટિક ન્યૂઝ નથી, તો don't rely on this. This I am just sharing you my experience with one of the person, a reliable person of a Reliance Retail, a particular store, right? તો આને તમે બહુ કઈ રીતે તમે લો છો, I don't know, પણ આ વસ્તુ મને એમ લાગી કે મારે શેર કરવા જેવી છે આપના સમક્ષ, તો મેં શેર કરી. હવે આમાં તેજી પણ થઈ શકે, કારણ કે વલણના છેલ્લા દિવસો છે, તો ત્યાં મે બી શોર્ટ કવરિંગ આવી જાય, એક વખત એક સારી તેજી આવી જાય, પછી કંઈક થાય, ઓર ક્વાઇટ પોસિબલ કંઈક ન્યૂઝ આવે નેગેટિવ, તો we may see something negative. પણ કહેવાનો મતલબ છે કે રિલાયન્સમાં ટેકનિકલી તો આપણે પોઝિટિવ છીએ, but this is some practical problem that I faced and it can be on one particular store, so don't take it that seriously. આ એક થોડોક લાઇટર મોમેન્ટમાં મેં આપને એક રિલાયન્સમાં એક કોશિયસ રહેવાનું એક on the back of the mind કહી દીધું છે. કહેવાનો મારો મતલબ એ છે કે see, we are witnessing bull, આપણે તેજી વિટનેસ કરી રહ્યા છીએ, પણ તેજીની સાથે સાથે ક્યાંક કુદરત મને એમ પણ કહે છે કે ભાઈ, be cautious, don't get carried away. Reliance છે, હું રિલાયન્સના લેવલ તમને કહું તો Reliance, see, two nine seven zero again was a hindrance. કેમ હિન્ડ્રન્સ હતો? Two nine three five was a breakout. તો એ બ્રેકઆઉટ આપણે જોયું છે, એના ઉપર આપણે બંધ જોયું છે, પણ ટુ નાઇન સેવન ઝીરોમાં ઓટોમેટિકલી કુદરતી આપણને ત્યાં સેલિંગ પ્રેશર જોવા મળી જાય છે. I don't think so આપણને સેલિંગ પ્રેશર મળવો જોઈએ. I don't think so. It should move on, it should move on, right? So if it moves on, three thousand મેં આપને વાત કરી હતી, તો two thousand nine hundred ninety five already we have witnessed. Another higher level will be three thousand one hundred, three thousand two hundred. અને on the higher side we may witness we may witness some selling pressure, કારણ કે we are nearing to the resistance. મેં તમને જેમ વાત કરી. Now, who is active? હવે આ સમયમાં કોણ એક્ટિવ થાય છે, બાયર એક્ટિવ થાય છે કે સેલર એક્ટિવ થાય છે, એ રિયલ ટાઈમ ઉપર આપણને ખબર પડે. તો એ વખતે ખાસ તમારે ઓબ્ઝર્વ, આ એક્ટિવ થવાનું, અલ્ટ્રા કોશિયસ થવાનું કારણ એ જ કહું છું કે હવે કારણ કે આપણે એક ઇમ્પોર્ટન્ટ લેવલ ઉપર આવી ગયા છે, તો તમારે એક્સ્ટ્રા કોશિયસ થવાની જરૂર હોય જ. જ્યારે it is not an important level, then you can trade કે હા ચલો, કેઝ્યુઅલ વેમાં હમ જો ભી ખેલતે हैं, કામ હો જાતા હૈ, રાઈટ? તો હવે અહીંયા મને ઇન્ટ્રાડે સપોર્ટ મને જે દેખાય છે, ઘણા બધા સપોર્ટ્સ છે. હવે એક દેખાય છે બાવીસ હજાર એક્યાસી નો સ્પોટમાં નિફ્ટીમાં, બીજો સપોર્ટ છે એકવીસ હજાર નવસો ચુંબોતેર નો. પોઝિશનલ સપોર્ટ તમે એકવીસ હજાર નવસો ચુંબોતેર કહી શકો છો. એનાથી નીચે જો તમારે લાસ્ટ વીકનો low twenty one thousand eight hundred fifty or twenty one thousand eight seventy nine, એ પણ આપણે લઈ શકીએ છીએ, provided it closes below it, right? આ બધા સપોર્ટ જે છે ક્લોઝિંગ બેસિસમાં છે. Intraday anything can happen. સવાલ આવે છે કે હવે માર્કેટમાં જ્યારે ઓપન થાય ત્યારે બેન્કિંગ ઉપર શું ઇમ્પેક્ટ આવે છે, એ ખાસ જોવાનું છે. ખાસ કરીને આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંક, આ બધી બેંકોમાં માર્કેટ કઈ રીતના લે છે. એક્સિસ બેંક છે. તો જો ઇન કેસ આ બધી બેંકમાં તમને સેલિંગ પ્રેશર દેખાય તો યસ, સ્વાભાવિક વાત છે, સેલિંગ થોડીક વધારે આપણને જોવા મળી શકે છે. સેમ વિથ રિલાયન્સ. આમ દેખાય છે ટેકનિકલી ને વગેરે તો Reliance looks strong, metal sector looks strong. So real time ઉપર જજમેન્ટ વધારે આવી શકે. ચાર્ટ જોઈને we are getting all mix signals. એક બાજુ crude again eighty one something, તો આ બધી વસ્તુ પોઝિટિવ દેખાય છે. એટલે એ જ કહું છું, એટલે અમુક અમુક ડેટા જોઈએ છે તો that is positive, અમુક ડેટા જોઈએ છે તો નેગેટિવ. તો be ready for volatile volatility. Yeah,
તો વોલાટિલિટી માટે જે પ્રકારે રેડી રહેવાની જરૂર છે અને સાથે જ અલગ અલગ બાબત પર પણ વાત કરી, ખાસ કરીને જે બેન્કિંગ સેક્ટર છે તેમાં ઇન્સ્ટ્રુમેન્ટમાં શું ફેરફાર આવે છે તે ચોક્કસથી જોવું રહેશે. દર્શક મિત્રો, આપના પણ કોઈ સવાલ હવે હોય તો આપ આ કાર્યક્રમમાં હવે પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે મને પૂછી શકો છો. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે ચર્ચાને આગળ વધારીએ. કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ્સ રહેવાના છે આજે ખાસ કરીને અને શું તેમાં ખાસ ધ્યાન રાખવાનું છે તેને લઈને સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ છે તેના પર આપણે વાત કરીએ તે છે વેદાંતા.
મેટલ સેક્ટરમાં મેં તમને કીધું, મને ક્યાંક દેખાય છે સપોર્ટ ઉપર જ છે આ ઇન્સ્ટ્રુમેન્ટ. બસો સાહીઠ નો સ્ટ્રોંગ સપોર્ટ છે. નજીકમાં નજીકનો સપોર્ટ બસો સડસઠ નો છે. બસો સડસઠ ની નીચે બંધ આપે તો વેદાંતામાં કંઈક મારી ચિંતા વધી જશે, but if it sustains two hundred sixty seven ઇન્ટ્રાડેમાં, if it goes down till two hundred sixty, nothing to worry, but closing below two sixty-seven એક ચિંતાનું કારક થઈ શકે છે.
સપોર્ટ અને નજીકમાં નજીકનો જે સપોર્ટની વાત કરીએ બસો સડસઠ, જે વેદાંતાની આપણે ક્યાંક ને ક્યાંક વાત કરી છે. આગળ વાત કરીએ S B I card.
S B I card movement આપ્યું છે પોઝિટિવ, બટ પોઝિટિવ મુવમેન્ટ આપી બાદ છે ને ઉપર જેમ ઉપર જાય છે ત્યાં તમને સેલિંગ પ્રેશર આવી જાય છે. આપ ઓગણીસ તારીખનું ડેટા જોઈ લો, સાતસો ઓગણીસ રૂપિયા ને પચાસ પૈસા ઓપન, સાતસો અઢાર રૂપિયા ને દસ પૈસાનો લો, મીન્સ લોઅર સાઈડ બહુ ઓછું છે, રાઈટ? તો ઓપન અને લો ઓલમોસ્ટ એમ કહીએ કે એક રૂપિયા ચાલીસ પૈસાનો જ અંતર છે. એટલે નીચે ક્યાં સુધી ગયો? એક રૂપિયા ચાલીસ પૈસા સુધી. ઉપર ક્યાં સુધી ગયો? તો સાતસો ચુમ્માલીસ રૂપિયા ને નેવું પૈસા. તો વેરી ગુડ મૂવ. સાતસો ઓગણીસ પચાસ નો ઓપન એટલે સાતસો વીસ ગણીએ, હાઈ સાતસો પચાસ, તો ત્રીસ રૂપિયાનું ઇન્ટરડે તમને મુવમેન્ટ આપે છે. પછી શું થાય છે કે જે સાતસો પચાસ નો હાઈ બનાવે છે ત્યાં એકદમ સેલિંગ પ્રેશર આવે છે અને સાતસો અઠ્યાવીસ પર બંધ આપી દે છે, means twenty two rupees down. ત્રીસ રૂપિયા ઉપર લઈ જાય છે અને પછી ત્યાં બાવીસ રૂપિયાનું સેલિંગ આવી જાય છે. Is that good? No. ત્રીસ રૂપિયા ઉપર લઈ જઈને બાવીસ રૂપિયાનું સેલિંગ આવી જાય, મીન્સ આઠ રૂપિયાની તેજી થઈ technically on paper. That is something fishy, right? Again હું શુક્રવાર ઉપર આવી જાઉં તો સાતસો બેતાલીસ નો ઓપન, તેતાલીસ નો ઓપન, સાતસો બાવન નો high, again seven thirty nine નું બંધ. હવે તમે સેવન ફોર્ટી થ્રી ઉપર ઓપન થાઓ છો, ઉપર જાઓ છો, તો પછી નીચે, અને એ પણ તમે ઓપન થી નીચે બંધ આપો છો, તો ક્યાંક ચિંતા દેખાડે છે. કહેવાનો મતલબ એ છે કે on the higher side we are witnessing something selling, right? ક્યાંક આપણને વેચાણ દેખાય છે, તો આ વિચારવા જેવું છે. ઇન કેસ આપના પાસે છે એસબીઆઈ કાર્ડ, તો એક strict stop loss, that is below seven hundred and thirty, sorry, સાતસો ત્રીસ રૂપિયાના નીચેનો એક strict stop loss on the closing basis રાખો. એક લેવલ બનાવી દો કે સાતસો ત્રીસ, સાતસો ત્રીસ થી નીચે બંધ આપે છે, સાતસો ત્રીસ થી નીચે ટ્રેડ કરે છે, તો I am not holding. In case it is moving above seven hundred thirty, એના ઉપર ચાલે છે, તો આઈ એમ હોલ્ડિંગ.
કાર્ડની વાત કરી, સ્ટોપ લોસ કે જે સાતસો ત્રીસની નીચે ક્યાંક ને ક્યાંક જો બંધ આપે તો જે અગત્યનું લેવલ રહેવાનું છે એસબીઆઈ કાર્ડમાં આપણે વાત કરીએ. આગળ વાત કરીએ બજાજ ફિન્સર્વ.
બજાજ ફિન્સર્વે શુક્રવારે એક મુવમેન્ટ આપવાનો પ્રયાસ કર્યો છે, but I am not happy with that. I am not happy with that. Bajaj Finserv હવે શુક્રવારનો હાઈ સોળસો પચીસ ઉપર ટ્રેડ કરે છે, એના ઉપર બંધ આપે છે તો મને ક્યાંક રાહત એમાં દેખાશે. Then I will hold it with stop loss of one five six five.
જે પ્રકારે વાત કરીએ અને સોળસો પચીસ ઉપર જો ક્યાંક ને ક્યાંક બંધ આપે છે તો રાહત જોવા મળી શકે છે બજાજ ફિન્સર્વ. આગળ વાત કરીએ સિપ્લા
Cipla positive દેખાય છે. આપ આને હોલ્ડ કરી રાખો ચૌદસો દસ રૂપિયાથી નીચેના સ્ટોપ લોસથી. તો આ બધા સ્ટોપ લોસ આપી રહ્યો છું, ક્લોઝિંગ બેસિસ ઉપર છે, એટલે ખાસ ધ્યાન રાખજો. એટલે ચૌદસો દસ થી નીચે બંધ આપે તો કદાચ વિચારવા જેવું છે.
જે લેવલ છે સિપ્લા માટે અને ચૌદસો દસની નીચે જો બંધ આપે છે તો કંઈક ચિંતાજનક બાબત રહી શકે છે. આગળ વાત કરીએ આદિત્ય બિરલા. આગળ તો ઇન્સ્ટ્રુમેન્ટ આપણે વાત કરીએ કોલ India.
કોલ India માં શુક્રવાર આપણને સેલિંગ પ્રેશર જોવા મળ્યો છે, તો અહીંયા આપણો સપોર્ટ થઈ જશે ચારસો ત્રીસ રૂપિયાનો અને ચારસો નેવું રૂપિયાનું રેઝિસ્ટન્સ. જે બાજુ બ્રેકઆઉટ આવશે એ બાજુ આની મુવમેન્ટ આપણને જોવા મળશે.
ચારસો ત્રીસ રૂપિયાનો સપોર્ટ અને ચારસો નેવું રૂપિયા રેઝિસ્ટન્સ જે કોલ India ની આપણે વાત કરી. એક કોલર જોડાયા છે. હલો
હલો,
જી, શું નામ છે આપનું અને આપનો સવાલ જણાવશો?
ચાંદખેડાથી વિજયભાઈ બોલું છું.
આપનો સવાલ.
હા, કાલે હરેશભાઈનો જન્મદિવસ છે એટલે એમને શુભેચ્છા એડવાન્સમાં પાઠવું છું.
હરેશભાઈ, કાલે આપનો જન્મદિવસ છે એટલે એડવાન્સમાં તમને શુભેચ્છા પાઠવે છે વિજયભાઈ છે ચાંદખેડાથી.
વિજયભાઈ, હું કાલે આવવાનો ખરેખર પ્રયાસ કરતો હતો, આવતીકાલે સો ટકા કેમેરા સામે આવીશ.
હમ
હવે આપે આજે અનાઉન્સ આ કરી દીધું છે તો મારે હવે let's see, પ્રયત્ન તો મારો રહેશે કાલે કેમેરા સામે આવવાનો, કેમ કે જે રીતના મારા મિત્રો અને મારા નજીકના જે સર્કલ છે એ લોકો તો આજે સાંજથી જ કંઈક ધોબી પછાડની વાતો કંઈક શરૂ કરી દીધી છે, એવા કાનમાં વાતો આવી છે કે જેટલી ઉંમરને એટલા બમ, આપ જાણો છો કેવા છે બધા. તો કાલે મારી હાલત સારી રહેશે તો યસ, સો ટકા પર પ્રયત્ન મારો હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ છે કાલ સવારે આપ સમક્ષ આવવાનો. અને ખૂબ ખૂબ આભાર, આપ મારો જન્મદિવસ, આપ મારા તકલીફમાં, સુખ દુઃખમાં કાયમ ઊભા રહ્યા છો, કાયમ ઊભા રહ્યો છો. અને આપના સાથે એક આ ટીવીના જ સંબંધ છે જોવા જઈએ તો બેસિકલી, પણ ટીવી કરતા પણ વધારે તમે એક આંતરિક સંબંધ આપે બનાવ્યા છે આપના પરિવાર સાથે બી, આપની દીકરી પણ રિલેશન આપના ઉપર જ છે રિલેશન મેન્ટેન કરવામાં. Thank you, thank you very much.
અન્ય એક કોલર જોડાયા છે. હેલો.
હા, કમલેશ બોલો.
જી કમલેશભાઈ, આપનો સવાલ જણાવશો?
મારી પાસે બે વર્ષ પહેલાંના અદાણી વિલમર પડેલા છે છસો ને સિત્તેરના ભાવમાં અને હજી બીજા ત્રણ વર્ષ ઊભા રહી શકું છું. શું કરવું જોઈએ? હવે બ્રેકઆઉટ આવ્યું એવું લાગે છે?
જી, બે વર્ષ પહેલાંના અદાણી વિલમરના તમારી પાસે શેર પડ્યા છે છસો સિત્તેરના ભાવના, હજી પણ ત્રણ વર્ષ ઊભા રહી શકે તેમ છે, તો શું કરી શકાય આગળ? બ્રેકઆઉટ આવે એમ છે?
See, breakout આવે એમ છે તો પછી અદાનીને જઈને પૂછજો તમે, એમાં કોઈ ના નથી. પણ ટેકનિકલી હાલના તબક્કે તમારા બે ત્રણ વર્ષનો જે પરવ્યુ છે ને, એમાં હું તમને સ્ટોપ લોસ આપી શકું છું. બ્રેકઆઉટ આવે કે ના આવે કે, it is all different story. જે રીતના મુવમેન્ટ છે, જો છેલ્લા I would say વર્ષથી, એક વર્ષ થવા આવ્યું યા, એક વર્ષથી એક રેન્જમાં કોન્સોલિડેટ થાય છે. આની રેન્જ બની છે પાંચસો દસની, તમે પાંચસો ગણી શકો છો, ઓન the lower side ત્રણસો, એટલે પાંચસો ને ત્રણસો ની વચ્ચે આ રમે છે. આપની ખરીદ કિંમત કરતા તો ઉપર જ છે, તો તમારે ચિંતા કરવા જેવું કશું મને દેખાતું નથી. બટ હાલના તબક્કે from the support it has bounce back again, ત્રણસો થી બાઉન્સ આમાં આવી ગયું છે. તો લુક્સ લાઈક લુક્સ લાઈક આમાં ખરીદી દેખાય છે. જે રીતના માર્કેટ છે, જે રીતના ગ્રુપ છે, એવરીથિંગ is possible. જો આના અંદર એક મુવમેન્ટ આવી જશે તેજીની, તો અહીંથી ત્રણ ગણું, મીન્સ જે લેવલ છે ત્યાંથી two and half to three times આ ઇન્સ્ટ્રુમેન્ટ આવવાની ક્ષમતા ધરાવે છે. રેઝિસ્ટન્સ પણ રેઝિસ્ટન્સ પણ છે. તો the first resistance which I am witnessing is the weekly close of four hundred and twelve rupees fifty five paisa. Weekly close ચારસો બાર રૂપિયા ને પંચાવન પૈસા આવી જાય અને પછી એને મેન્ટેન કરે, સસ્ટેન કરે, તો એવરી પોસિબિલિટી આ ઇન્સ્ટ્રુમેન્ટ મેં તમને જે વાત કરી કે આ લેવલથી two and half to three times પછી that would be our target. તો as of now, yes, hold it. સપોર્ટને ધ્યાનમાં રાખો. નજીકમાં નજીકનો સપોર્ટ હું તમને ત્રણસો સાહીઠની નીચે ત્રણસો પચાસની આસપાસ આપી શકું છું, તો keep that as your stop loss.
ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા સગા સંબંધી છે, મારા મિત્રો છે, મારા રિલેટિવ, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. હવે કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા અને દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.